ધારી વન વિભાગ દ્વારા ગેરકાયદેસર જંગલમાં પ્રવેશ કરતા ઈસમને પકડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. ગેરકાયદેસર જંગલમાં પ્રવેશી સિંહ તેમજ અન્ય પ્રાણીઓને પજવણી કરતા ઈસમને પકડી પાડ્યો. ધારીના નાયબ વન સંરક્ષક વિકાસ યાદવ દ્વારા આવા ઈસમો વિરુદ્ધ સખત કાર્યવાહી કરવા માટે સૂચન આપેલું હોય તે મુજબ રેન્જ ફોરેસ્ટ ઓફિસર જ્યોતિબેન વાંજાના માર્ગદર્શન હેઠળ સરસિયા રેન્જના સ્ટાફ દ્વારા જંગલમાં ગેરકાયદેસર પ્રવેશ કરતા ઈસમને ઝડપી લીધો. સાગર રાણાવડિયા, ઉંમર વર્ષ વીસને ફિલ્મી ઢબે પીછો કરીને ઝડપી લીધો હતો. વન વિભાગ દ્વારા આ શખ્સ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. રિપોર્ટર સંજય વાઘેલા, amreli.
સાગર મથુરભાઈ રાણાવડિયા, ગામ જય.
શું ગુનો કર્યો હતો?
સિંહ જોયા હતા.
ક્યાં ગયા, ક્યાં જોયા હતા?
વીડિયો ઇન્સ્ટાગ્રામમાં મૂક્યા હતા.
ગુનો બને છે તને ખબર છે? પછી તું હાજર થયો કે તને પકડ્યો જંગલ ખાતાવાળાએ?
પકડ્યો.
ક્યાંથી પકડ્યો?
ધારી વાઘાપરામાંથી.